રાજ્ય police વડાના આદેશ મુજબ vadodaraમાં સરકારી કચેરીઓની બહાર આજે સવારથી હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી. પણ આ પોલીસની ગણતરીના કલાકો સુધીની આ કાર્યવાહી બાદ હેલ્મેટ પહેરાવનારા મુખ્ય પોઈન્ટ પરથી હટી ગયા હતા. રાજ્યના મુખ્ય police વડાએ સોમવારે એક પત્ર લખી તમામ police કમિશનરો તેમજ આઈજી અને એસપીને આદેશ કર્યા હતા કે સરકારી અધિકારીઓ અથવા કર્મચારીઓ સરકારી કચેરીમાં આવે ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરેલા હોવા જોઈએ. જો તેમ ન હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. આ પત્ર બાદ સવારથી જ શહેરની police વિવિધ સરકારી કચેરીઓના મુખ્ય ગેટ પર જરૂરી ટ્રાફિક સાધનો સાથે ગોઠવાઈ ગઈ હતી. નર્મદા ભુવન, કોઠી કચેરી સહિતની અન્ય સરકારી કચેરીઓની બહાર ઓફિસ ટાઈમ શરૂ થાય તે પહેલા ટ્રાફિક પોલીસના માણસો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગના પગલે કેટલાક વાહન ચાલકો દંડથી બચવા માટે સીધા જ આગળ જતા રહ્યા હતા, તો કેટલાક ટુ વ્હીલર ચાલકો પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. હેલ્મેટ નહીં પહેરવા માટે જાત જાતના બહાના પણ police સમક્ષ રજૂ કર્યા હતા, પરંતુ પોલીસની ડ્રાઈવના કારણે સરકારી કર્મચારીઓએ નમતું જોખવું પડ્યું હતું. મહત્વની બાબત એ છે કે સવારના દસ વાગ્યાથી શરૂ થયેલી પોલીસની આ ડ્રાઈવ માંડ થોડા કલાક એટલે કે બપોરે એકાદ વાગ્યા સુધી ચાલુ રહી હતી. ત્યારબાદ police સ્થળ પરથી હટી જતા ફરી પરિસ્થિતિ જૈસે થે તેવી થઈ ગઈ હતી. સરકારી કચેરીઓમાં બિંદાસ્ત લોકો પોતાના વાહન પર હેલ્મેટ વગર પ્રવેશતા અને બહાર નીકળતા જણાયા હતા. બે ત્રણ કલાક કાયદાનો કડક અમલ કરાવ્યા બાદ સ્થિતિ રાબેતા મુજબની થઈ ગઈ હતી, જેના પરથી એ વાત સ્પષ્ટ છે કે કાયદાનો અમલ કરાવવાની જવાબદારી જે સરકારી વિભાગ પર છે તે જ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓને પણ આ કાયદાની કોઈ બીક ન હોય તેમ તેઓ બપોર બાદ ટુ વ્હીલર પર વગર હેલ્મેટે ફરતા જોવા મળ્યા હતા. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.